સદીઓથી પેઢી દર પેઢી હિન્દી સંગીતની માવજત કરતા આગ્રાના એક સંગીતકાર સદર હુસેનખાનના ઘરે ઈસવીસન 1880માં ફૈયાઝખાનનો જન્મ થયો. આમ વારસાગત રીતે તેઓ રંગીલા ઘરાનાના હતા. દીવાને અકબરીના ખ્યાતનામ ગવૈયા રમઝાનમાં રંગીલાના વખતથી સંગીત આ કુટુંબમાં ઉતરતું આવેલું. એ રંગીલાના નામ પરથી આજે પણ એમની વિશિષ્ટ ગાયકીને રંગીલા ઘરાનાથી ઓળખવામાં આવે છે. ફૈયાઝખાંએ પણ એ ગાયકીને જાળવી રાખી છે. ફૈયાઝખાનને માતા-પિતાના બંને પક્ષે સંગીત વારસામાં મળ્યું હતું, પરંતુ સંગીતનું પદ્ધતિસરનું જ્ઞાન તો એમને પોતાના માતામહ (નાના) ગુલામ અબ્બાસખાં તરફથી મળ્યું, કારણ કે પિતાના અવસાન બાદ તેમના માતા તેમને લઈને મોસાળ આવીને રહ્યા હતા. આમ ફૈયાઝખાનનો ઉછેર મોસાળમાં થયો હતો. 5 વર્ષથી શરૂ થયેલી તેમની સંગીત સાધના તાલીમ ભારે કષ્ટદાયી હતી. તેમના નાના આકરી શિસ્ત પડાવતા. તેમના હાથ ઉપર પલંગનો પાયો રાખી તેઓ રિયાઝ કરાવતા. દરમિયાન ઝોકું ન આવી જાય. કડક શિસ્ત નીચે રિયાઝ કરનાર ફૈયાઝખાને 10 વર્ષમાં મોટામાં મોટા સંગીતકારોને આંજી નાખે તેવી ખ્યાતિ સાધી. તેમણે ત્યારબાદ પોતાના કાકા નથનખાં, જે મૈસૂર દરબારમાં રાજગાયક હતા, તેમની પાસેથી સંગીતની તાલીમ લીધી હતી. આકરી તપસ્યાથી તેમનો અવાજ દબાયેલો, ધીર ગંભીર છતાં મધુર બન્યો. તેમનો ઘૂંટાયેલો કંઠ, ગીતોમાં શબ્દોની સ્પષ્ટતા, અવાજની રોડાઈ, મૃદુ સ્વર કંપન, આલાપની બઢત તેમજ લયકારી બધી જ બાબતો તેમની ગાયકીમાં જણાતી હતી. ફૈયાઝખાનની કીર્તિ સુવાસથી પ્રભાવિત થઈને ઈસવીસન 1912માં વડોદરાના મહારાજા સયાજીરાવે પોતાના દરબારમાં મુખ્ય સંગીતકાર તથા રાજ્યની સંગીતની વિદ્યાપીઠના પ્રાધ્યાપક તરીકે જોડાવા આમંત્રણ આપ્યું. પગાર વિશે પૂછતા તેમણે માસિક રૂપિયા 100થી ઓછી એક પાઈ નહીં એમ જણાવ્યું. એ કાળે ભલભલા ઉસ્તાદો પણ 40-50 રૂપિયામાં રાજી થતા, ત્યારે ગાયકવાડે તેમનો 100 રૂપિયાનો પગાર મંજૂર કરી રાખી લીધા. એટલું જ નહીં, એમને બહારના કાર્યક્રમો કરવાની છૂટ આપી. આથી એમની ખ્યાતિ અને આવકમાં વધારો થતો ચાલ્યો. ગ્રામોફોન રેકોર્ડ દ્વારા વહેતો થયેલો એમનો અવાજ ભારતીય સંગીતની સાચી પહેચાન કરાવવા લાગ્યો. ત્યારથી જીવનના અંત સુધી વડોદરા તેમની કર્મભૂમિ બની. ખાં સાહેબનું વ્યક્તિત્વ પ્રભાવશાળી હતું. ઊંચો ગોરો વાન, હુષ્ટપુષ્ટ કાયા, આંખોની ચમક, પાનથી રંગાયેલા હોઠ, ભરાવદાર મુખમુદ્રા અજબ પ્રભાવ પાડતા હતા. સારા સંગીતકાર હોવા ઉપરાંત તેઓ એક સારા માનવી હતા. સ્વભાવે ઉદાર અને માયાળુ હતા. જીવનમાં સારા સંબંધો અને સારું એવું દ્રવ્ય પ્રાપ્ત કર્યું હતું. એમના દેખાવની જેમ એમની રહેણીકરણી પ્રભાવશાળી હતી. મહેફિલોમાં તેઓ ભપકાદાર કપડાં, ગળામાં મોતીનો હાર, ચંદ્રકો વગેરે લગાવીને સારો ઠસ્સો જમાવીને જતા. પાછલી અવસ્થામાં આ બધું તેમણે ઓછું કરી નાખ્યું, પણ આંગળીઓ હીરા માણેકની વીંટીઓથી જીવનના અંત સુધી શોભતી. જોકે શોખીન હોવા છતાં તેઓ શરીર પ્રત્યે જરાય બેવફા થયા ન હતા. છેક નાનપણથી જ કુસ્તીનો શોખ હતો. કેટલાય કુસ્તીબાજો સાથે મૈત્રી સાધી હતી. પરંતુ છેલ્લા દિવસ સુધી તેઓ માનસિક રીતે સંપૂર્ણ સ્વસ્થ હતા. 70 વર્ષની વયે તેઓ જન્નતનશીન થયા હતા. ભારતીય કલાના શુદ્ધ સ્વરૂપો જાળવી રાખનાર જ્યોતિધરોમાં તેમનું નામ ચિરસ્મરણીય રહેશે.
વડોદરા શહેરનું માન સન્માન અને ગૌરવ એવા સંગીતની દુનિયાના સિતારા એવા આફતાબે મોસીકી સ્વર્ગવાસી ઉસ્તાદ ફૈયાઝ અલી ખાનના જયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની મઝાર પર ચાદર ઓઢાડવાના કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આપણે જાણીએ તેમ દેશ અને દુનિયામાં વડોદરા શહેરને સંગીતની દુનિયાનો એક સિતારો, ઝળહળતો સિતારો હોય તે આપણા ઉસ્તાદ ફૈયાઝ અલી ખાન છે. ખૂબ નાની વયથી તેમણે સંગીતની સાધના પોતાના માતા પિતા બંને પક્ષેથી તેમને સંગીતનું જ્ઞાન મળ્યું હતું, તો પોતાના નાના પાસે પ્રખર મહેનત કરીને, સખત મહેનત કરી અને તેમને માત્ર 10 વર્ષમાં એમાં એટલી બધી ખ્યાતિ પ્રાપ્ત કરી હતી કે મોટા મોટા ગાયકો અને સંગીતકારો અચંબિત થઈ ગયા હતા. તો સાથે સાથે વડોદરાના રાજવી સર સયાજી ગાયકવાડજી દ્વારા પણ તેમને તેમના દરબારમાં મુખ્ય ગાયક અને સંગીતકાર તરીકે તેમજ વડોદરા શહેરની સંગીત અકાદમીમાં મુખ્ય પ્રાધ્યાપક તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી. વડોદરા શહેરની સંગીતની દુનિયામાં, વિશ્વમાં, દેશ અને દુનિયામાં નામ રોશન કરનાર એવા ફૈયાઝ અલી ખાનના આજના જયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકામાં સૌ સાથે મળી અને પ્રતિવર્ષ કરવામાં આવે છે તેમ તેમની ચાદર ઓઢાડવાનું, તેમની મજારને ચાદર ઓઢાડવાનો આજના કાર્યક્રમનું આયોજન હતું, જેમાં સૌએ સાથે મળીને ભાગ લીધો અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
આફતાબે મોસીકી ઉસ્તાદ ફૈયાઝ ખાં, જેમને સયાજીરાવ મહારાજે જ્ઞાન રત્ન ઉપાધિથી પણ નવાજ્યા હતા, જે સાચા અર્થમાં એક અનમોલ ઘરેણું હતું વડોદરા રાજ્ય માટે. આગ્રા સિકંદરામાં જન્મેલા ફૈયાઝ ખાં સાહેબ નૌહારબાની ધ્રુપદની અને આગ્રા ઘરાના ખ્યાલ ગાયકીના વિખ્યાત ગાયક હતા અને એમની ગાયકીમાં જેને કહેવાય ચતુરંગી એક પ્રભાવ હતો. કોઈ પણ પ્રકારની ગાયકી તેઓ ગાઈ શકતા હતા અને રાગની શુદ્ધતા એક પ્રમાણ બન્યું હતું, જેના આધારે સંગીત શાસ્ત્રના અનેક ગ્રંથો પર પણ પ્રભાવ પડ્યો હતો. એક ગાયક તરીકે જ નહીં પરંતુ કમ્પોઝર તરીકે એમણે પ્રેમ પિયા એક તખલ્લુસથી અનેક રચનાઓ રચી. પોપ્યુલર શાસ્ત્રીય સંગીતના કલાકારો હોય કે બોલિવૂડના કલાકારો હોય, એ બધા જ એમનાથી પ્રભાવિત હતા. એટલી હદે કે વિખ્યાત નર્તક શંભુ મહારાજ કેવળ એમની ગાયકીમાં જે ભાવ છે એ ભાવથી પ્રેરિત થઈને એ ભાવ પોતાના નૃત્યમાં પણ કેવો પ્રવાહિત કરી શકે એ હેતુથી એમની પાસે શીખવા આવ્યા. કુંદનલાલ સૈગલ એ જમાનામાં સૌથી પ્રસિદ્ધ એક્ટર અને ગાયક, પ્રસિદ્ધિના શિખરે પહોંચ્યા પછી પણ ફૈયાઝ ખાં સાહેબ પાસે ગયા અને ફૈયાઝ ખાંએ પૂછ્યું કે કેમ આવ્યા છો? તો કે હું શીખવા આવ્યો છું. એમણે પૂછ્યું કે તમારી પાસે શોહરત છે, પૈસા છે, બધું જ છે, તો એમણે તરત કહ્યું કે મેરે પાસ ઇલ્મ નહીં હે, વિદ્યા નહીં હે. તરત એક ખુશ થઈને પેલી પ્રસિદ્ધ રચના ભૈરવીની બાજુબંધ ખુલ ખુલ જાય એમણે ગાઈ, શીખવાડી. એ રચના પછી ફિલ્મોમાં પણ પ્રસિદ્ધ થઈ. સ્વતંત્ર ભારતના જે મહાન સંગીતકારો છે, જેમને ભારત રત્નથી પણ નવાજવામાં આવ્યા, એવા પંડિત રવિશંકર હોય, ઉસ્તાદ બિસ્મિલ્લા ખાં સાહેબ હોય, લતાજી હોય, ભીમસેનજી હોય, બધા જ એમની ગાયકીથી પ્રભાવિત હતા. અને એમની ગાયકી, એમના વ્યક્તિત્વનો પરિચય થાય એ હેતુથી અને આ જગ્યાના વાઇબ્રેશન્સ અમને મળે આશીર્વાદ રૂપે, એ હેતુથી અમે દર વર્ષે એમની જન્મતિથિએ અને પુણ્યતિથિ જે 5મી નવેમ્બરે હોય છે, વિદ્યાર્થીઓ અને બધા જ શિક્ષકો અહીંયા આવતા હોય છે.
એમની કોઈક ગઝલ કે કોઈક બે લાઈન.
ગાવાનું ના કહો અત્યારે.